જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું સક્સેસ ક્લાસીસ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોના માધ્યમથી દિશા અને અંતર વિશે શીખીશું. દિશા અને અંતર. હવે આ દિશા અને અંતરના વિવિધ પ્રકારના દાખલાઓ ઘણી બધી પરીક્ષાઓમાં પૂછાય છે. મોટાભાગે સ્કોલરશીપ પરીક્ષાઓમાં અને જે કોમ્પિટિટિવ એક્ઝામ આવે એની પરીક્ષાઓમાં આ દાખલાઓ પૂછાતા હોય છે. તો ચાલો આપણે જોઈએ. આ પ્રસ્તુતિ દિશા અને અંતરના કોયડાઓ વિશેની છે, જે બૌદ્ધિક ગણિતનો એક ભાગ છે. આમાં જુદા જુદા પ્રકારના દિશા અને અંતર સંબંધિત પ્રશ્નો કેવી રીતે ઉકેલવા તેની સમજૂતી આપવામાં આવી છે. ચાલો જોઈએ. ખાસ વાત એ કે જ્યારે આ દિશા અને અંતરના કોયડાનો ઉકેલ મેળવવો હોય, દાખલાનો ઉકેલ મેળવવો હોય, તો પહેલાં તમારે એક વાસ્તવિક આકૃતિ આ રીતે દોરવી પડે છે. આ આકૃતિ દોરી અને એના ઉપરથી ઝડપથી સમજી શકાય છે અને બહુ સહેલાઈથી એનો જવાબ મળે છે. તો દિશાઓના કુલ ચાર પ્રકાર છે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. આ ચાર દિશાઓની બીજી ચાર પેટા દિશાઓ છે: ઈશાન, નૈઋત્ય, વાયવ્ય અને અગ્નિ. હવે વાસ્તવિક આકૃતિના આધારે આપણે વિવિધ પ્રકારના કોયડાઓ શીખીશું, જે પરીક્ષામાં ખૂબ જ પૂછાય છે. વિવિધ પ્રકારના કોયડાઓ. પ્રથમ પ્રકારનો કોયડો છે કે મૂળ સ્થાનથી અંતર શોધવું. અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે એક માણસ પાંચ કિમી પૂર્વમાં ગયો, ત્યાર પછી પાંચ કિમી દક્ષિણમાં ચાલ્યો, ત્યાર પછી પાંચ કિમી પશ્ચિમમાં ગયો. હવે તે મૂળ સ્થાનથી કેટલો દૂર હશે? એક માણસ અહીંથી શરૂઆત કરી પાંચ કિમી એટલે કે પાંચ કિલોમીટર પશ્ચિમમાં ગયો, ત્યાર પછી તે પાંચ કિમી દક્ષિણમાં ચાલ્યો. આ પૂર્વમાં ગયો, ત્યાંથી તે દક્ષિણમાં ચાલ્યો, ત્યાર પછી પાંચ કિમી તે પશ્ચિમમાં ગયો, અહીંથી પાંચ કિમી તે પશ્ચિમમાં ગયો. તો હવે મૂળ સ્થાનથી કેટલો દૂર હશે? આ એનું મૂળ સ્થાન હતું અને વ્યક્તિ અહીંયા છે, તો હવે ત્યાંથી કેટલો દૂર હશે? તો જોઈએ કેટલો દૂર હોઈ શકે? પાંચ કિમી. કેમ પાંચ કિમી? જોઈએ તો એક આ ચોરસ આકૃતિ બની અને ચોરસની ચારે બાજુઓના માપ સરખા હોય. જો સામેની બાજુનું માપ પાંચ કિમી હોય તો એની સામેની બાજુનું માપ પણ કેટલું હોય? પાંચ કિમી. તો આપણો જવાબ છે ઓપ્શન એ, પાંચ કિમી.
પ્રકાર બે, મુખની દિશા શોધવી. હવે અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, એના દ્વારા સમજીશું કે કોઈ આવા પ્રકારનો દાખલો પૂછાય તો એને આવી એક આકૃતિ દોરવાની અને સહેલાઈથી આપણે એનો જવાબ મેળવી શકીએ. એક માણસ દક્ષિણ તરફ મોઢું કરીને ઊભો છે, તે જમણે વળે છે, તો હવે કઈ દિશામાં હશે? કે એક માણસ આમ દક્ષિણ દિશા તરફ મોઢું કરીને ઊભો છે, ત્યાંથી તે જમણે વળે, દક્ષિણ દિશાની આ જમણી દિશા, જમણે વળે તો કઈ દિશામાં હોય? જમણે વળે એટલે કઈ દિશા આવે? આરી પશ્ચિમ દિશા આવે. કઈ દિશા આવે? પશ્ચિમ. તો જવાબ આવશે ઓપ્શન બી, પશ્ચિમ. મહત્ત્વનો પ્રકાર નંબર પ્રકાર નંબર ત્રણ ખૂબ જ મહત્ત્વનો અને આ પ્રકારના આધારે ઘણા બધા પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાય છે કે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી દિશા અને અંતર શોધવું. તમને જુઓ, અહીંયા એક બાજુમાં એક આકૃતિ આપેલી છે ત્રિકોણની, એમાં લખેલું છે કે ત્રિકોણ એબીસી દોરેલું છે, એમાં કર્ણની બાજુ, સામેની બાજુ અને પાસેની બાજુ દર્શાવેલ છે. તો અહીંયા આપણે એક સૂત્ર આપેલું છે, સૂત્ર જોઈએ કે કર્ણનો વર્ગ બરાબર સામેની બાજુનો વર્ગ પ્લસ પાસેની બાજુનો વર્ગ. હવે આ સૂત્ર ઉપરથી આ દાખલાને આપણે આ ઉદાહરણને ઝડપથી ઉકેલ મેળવી શકશું. આમાં પણ જો તમે આવા પ્રકારના જે કોયડાઓ દાખલાઓ પૂછાય છે એમાં તમે આકૃતિ દોરી અને સમજવાનો પ્રયત્ન કરશો તો તમને ખૂબ જ સરળ રીતે જવાબ મળી જશે. તો ચાલો આપણે જોઈએ કે એક માણસ ઉત્તર તરફ નવ કિમી ચાલે છે. આ ઉત્તર તરફ કેટલું ચાલે છે? નવ કિમી. અહીંથી શરૂઆત કરી ઉત્તર તરફ નવ કિમી ચાલે, ત્યાર પછી પૂર્વ તરફ બાર કિમી ચાલે છે, ત્યાર પછી વળે છે અને પૂર્વ તરફ કેટલો ચાલે છે? બાર કિમી ચાલે છે. આ યોગ્ય રીતે આકૃતિ દોરશો તો જ તમને સહેલાઈથી જવાબ મળશે. તો મૂળ સ્થાનથી કેટલો દૂર હોય? આ એનું મૂળ સ્થાન અને આ માણસ અહીંયા છે તો કેટલો દૂર હોય? તો આપણે આને સમજીએ. આપણે જોઈએ કે હાલો એ, બી અને સી. તમે જુઓ અહીંયા એસીનું માપ એ આપણને શોધવાનું કીધું છે. તો સૂત્ર આ રીતે બને કે એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. હવે જુઓ એબી, એબીનું માપ કેટલું આપ્યું છે? નવ. તો નવનો વર્ગ પ્લસ બીસીનું માપ કેટલું આપ્યું છે? બાર. તો બારનો વર્ગ. હવે પહેલાં તમને આ પ્રકારના પ્રશ્નોનો ઉકેલ મેળવવા માટે એકથી વીસ સુધીના વર્ગ તમારે તૈયાર હોવા જોઈએ, તો તમને ખૂબ જ સહેલાઈથી આના જવાબો મળી શકે છે. આપણે અહીંયા આપણે અહીંયા જોઈએ નવનો વર્ગ એક્યાસી પ્લસ બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ થાય. જો આ બંનેનો સરવાળો કરીએ તો એક્યાસી પ્લસ એકસો ચુમ્માળીસ કરીએ તો બસો ને પચીસ થાય. તો આપણને અહીંયા જોવા મળે કે એંશીના વર્ગ બરાબર બસો ને પચીસ મળે તો એંશીની કિંમત કેટલી મળે? તો આપણને ખબર છે કે બસો પચીસનું વર્ગમૂળ પંદર થાય. તો આપણો જવાબ છે ઓપ્શન બી પંદર. પ્રકાર ચાર, ખૂણાના માપ ઉપરથી દિશા નક્કી કરવી. હવે ખૂણાના માપ ઉપરથી દિશા નક્કી કરવી. અહીંયા તમને એક આકૃતિ આપેલી છે, તમે એને જોઈ શકો છો ધ્યાનથી. આ આકૃતિ તમે ધ્યાનથી જુઓ કે અહીંયા દિશાઓ દર્શાવી છે, એની પેટા દિશાઓ પણ દર્શાવી છે અને ખૂણા દર્શાવેલા છે. તો આના ઉપરથી આ પ્રશ્ન આપણે સોલ્વ કરીએ, આનો જવાબ મેળવીએ તો બહુ સરળ રીતે જવાબ મળી શકે છે. તો ચાલો જોઈએ. અહીંયા એક માણસ ઉત્તર તરફ મોં કરીને ઊભો છે. આ ઉત્તર દિશા. ધારો કે એક માણસ ઉત્તર તરફ મોં કરીને ઊભો છે, ત્યાંથી તે નેવું અંશે જમણે વળે છે. જો અહીંયા નેવું અંશે જમણે વળે છે, તો હવે તે કઈ દિશામાં હોય? નેવું અંશે જમણે વળતો હોય તો આ દિશા કઈ હોય? પૂર્વ દિશા હોય. તો આપણો જવાબ આવે ઓપ્શન બી. ખૂબ જ અગત્યનો પ્રકાર, પ્રકાર પાંચ, પડછાયા ઉપરથી દિશા શોધવી. વારંવાર પરીક્ષામાં આ પ્રકારના દાખલા ખૂબ જ પૂછાતા હોય છે. અહીંયા મહત્ત્વનું એ છે કે આપણે ખાસ યાદ રાખવા બાબત કે સૂર્યોદય વખતે પડછાયો પશ્ચિમમાં પડે અને સૂર્યાસ્ત વખતે પડછાયો પૂર્વમાં પડે. કે જ્યારે સૂર્ય ઉગે ત્યારે તમારો પડછાયો એની વિરુદ્ધ દિશા એટલે કે પશ્ચિમમાં પડે અને જ્યારે સૂર્ય આથમે એટલે કે એની વિરુદ્ધ દિશા એનો પડછાયો પૂર્વમાં પડે. અહીંયા આકૃતિ દ્વારા આપણે સમજીશું, આ પ્રશ્નનો ઉકેલ સરળતાથી મેળવીશું. તો જોઈએ કે અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે જય વહેલી સવારે ચાલવા જાય છે ત્યારે તેનો પડછાયો તેની ડાબી તરફ હોય તો તે કઈ દિશામાં જતો હશે? બહુ ધ્યાનથી જોજો આ પ્રશ્નને કે જય વહેલી સવારે ચાલવા જાય છે ત્યારે તેનો પડછાયો તેની ડાબી તરફ હોય તો તે કઈ દિશામાં જતો હશે? ધારો કે સૂર્ય આ બાજુ પૂર્વ દિશામાં ઉગે છે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. હવે એનો પડછાયો એની ડાબી બાજુ, કઈ બાજુ? ડાબી બાજુ હોય. પડછાયો ડાબી બાજુ હોય તો પડછાયો આપણને ખબર છે કે પશ્ચિમ દિશામાં હશે એનો પડછાયો. ડાબી બાજુ એટલે કઈ દિશા? પશ્ચિમ દિશામાં હશે એનો પડછાયો. તો એ કઈ દિશામાં ચાલવા જતો હોય ત્યારે એનો પડછાયો એની ડાબી બાજુ પડતો હોય? આપણે સહેલાઈથી કહીએ, જો એ ઉત્તર દિશા તરફ જતો હોય તો એનો પડછાયો એની ડાબી તરફ હોય. તો ઓપ્શન બી ઉત્તર સાચો જવાબ. આપેલા પ્રશ્નોના જવાબ કોમેન્ટમાં લખો. અહીંયા તમને ઉદાહરણ આપવામાં આવેલ છે. આ ઉદાહરણને ઉકેલ મેળવી અને તમે આના જવાબ કોમેન્ટમાં લખો, તેથી અમને ખબર પડે કે તમને આ વિડીયોમાં સમજૂતી મળી છે. જો આ વિડીયો મારો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, જો ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. Thank you for watching. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ગુડ બાય.